તમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર ના B A એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનને લગતા પાંચ ગુણના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાય છે એના વિશે આપણે વાત કરીશું. અને તમે મારી સાથે જોડાયેલ રહેજો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા જેવા ધોરણ અગિયાર ના વિદ્યાર્થી સુધી, મતલબ વિદ્યાર્થી મિત્રો સુધી એને શેર કરો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે શરૂઆત કરી દઈએ. નંબર વન, ચલો પહેલા નંબરનો પ્રશ્ન છે, હિન્દુ અવિભક્ત હિન્દુ અવિભક્ત કુટુંબનો અર્થ આપી કુટુંબનો અર્થ આપી લાક્ષણિકતાઓ સ્પષ્ટ કરો. લાક્ષણિકતાઓ સ્પષ્ટ કરો. ચલો બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર ટુ શું કે છે? તો ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થતી વિગતો જણાવો. ભાગીદારી કરારનામામાં સમાવિષ્ટ થતી સમાવિષ્ટ થતી વિગતો જણાવો. વિગતો જણાવો. ચલો એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રણ. ચલો એમાં કે છે વૈયક્તિક માલિકીના વૈયક્તિક માલિકીના વૈયક્તિક માલિકીના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. વૈયક્તિક માલિકીના ફાયદા અને મર્યાદાઓ સમજાવો. ચલો એના પછી છે નેક્સ્ટ પાંચ માર્કનો પ્રશ્ન. તો ચોથા નંબરનો પ્રશ્ન છે, સહકારી મંડળીનો અર્થ સમજાવી સહકારી મંડળીનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો. તેની લાક્ષણિકતાઓ વર્ણવો. ચલો ચોથા નંબરનો પ્રશ્ન હતો સહકારી મંડળીનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો. એના એના પછીનો છે પાંચમા નંબરનો પ્રશ્ન. તો નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ જણાવો. રેડી? ચલો એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર છ. તો તફાવત આપવાનો છે, તફાવત આપો. જો આ બે તફાવત પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે. એક છે સહકારી મંડળી અને બીજું છે કંપની. સહકારી મંડળી અને કંપની. ચલો, એના પછીનો છે બીજા નંબરનો પ્રશ્ન, ખાનગી કંપની અને જાહેર કંપની. જો આ પ્રશ્ન વારંવાર પૂછાય છે, ખાનગી કંપની અને શું આવશે? જાહેર કંપની. જો તમને એક્ઝામની અંદર બંને તફાવત એ પૂછાઈ શકે છે, એટલે આ બંને તફાવત પાકા કરી નાખજો. હવે એના પછી એના પછીનો પ્રશ્ન છે સાતમા નંબરનો, તો મૂડીની જરૂરિયાત નક્કી કરતા મૂડીની જરૂરિયાત નક્કી કરતા પરિબળો સમજાવો, પરિબળો સમજાવો. ચલો, એના પછી આઠમા નંબરનો પ્રશ્ન છે, જ્યાં સમય જશે જોઈ લઈએ આપણે. શેરનો અર્થ આપી શેરનો અર્થ આપી સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતા સમજાવો. સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ સમજાવો. રેડી? આ આઠ પ્રશ્નો છે. હવે એના પછીનો નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. ચલો, ઝાઝા નથી, થોડાક જ છે, પણ આટલા પ્રશ્નો તો પાકા કરીને જ જજો, એટલે તમારે સેક્શન ઈમાં પૂરેપૂરા ગુણ મળી. ચલો, નવમા નંબરનો પ્રશ્ન છે, ડિબેન્ચરનો અર્થ આપી ડિબેન્ચરનો અર્થ આપી તેના પ્રકારો તેના પ્રકારો ની સમજૂતી આપો. ચલો, એના પછી છે દસમા નંબરનો પ્રશ્ન, નફાનું પુનઃરોકાણ એટલે શું? નફાનું પુનઃરોકાણ એટલે શું? તેના ફાયદા અને મર્યાદા સમજાવો. તેના ફાયદા અને મર્યાદા સમજાવો. ચલો, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર અગિયાર, આયાત વિધિ વર્ણવો. આયાત વિધિ વર્ણવો. ચલો, એના પછીનો પ્રશ્ન છે બારમા નંબરનો, નિકાસ વિધિના તબક્કાની સમજૂતી આપો. નિકાસ વિધિના તબક્કાની સમજૂતી આપો. ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ચલો પ્રશ્ન નંબર તેર, તો એની વાત કરી જોઈએ. આંતરિક અને આંતરરાષ્ટ્રીય આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપારનો તફાવત આપો. વેપારનો તફાવત આપો. રેડી? ચલો, આટલા તેર પ્રશ્નો છે જે તમારે પાંચ ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જેના વિશે તમારે આમાંથી લખી અને પાકું કરવાનું રહેશે. જો તમને ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. બાકી આટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને આટલા તો તમારે કરવા જ પડશે. જો કરશો તો તમારે એંસી માંથી એંસી ગુણ મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે જો તમને ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો અને આના પછીના મોસ્ટ આઈએમપી બધા જ વિષયના તમને મળી જશે, એટલે તમે મારી ચેનલમાં જોડાઈ રહેજો અને તમારા જેવા વિદ્યાર્થી મિત્રો સુધી એને શેર કરતા રહેજો. અને જો નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જો કાંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. Okay, thank you so much. જય હિન્દ.